નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગઢડા નગરપાલિકાની ચૂંટણીને ગણતરીના દિવસ બાકી હોય કોંગ્રેસ દ્વારા બાઇક રેલી યોજી શક્તિ પ્રદર્શન કરાયું. આગામી સોળ ફેબ્રુઆરીના રોજ ગઢડા નગરપાલિકાની ચૂંટણી યોજાવાની હોય, જેને લઈને ગઢડા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. ડીજે અને બાઇક, કાર જેવા વાહનો સાથે ગઢડાના મગરપાટ વિસ્તારથી પ્રસ્થાન કરવામાં આવી. તેને શહેરના તમામ ફેરીએથી આ રેલીમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ જોડાયા હતા. શહેર કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈ વેલાણી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ત્રીસ વર્ષના શાસનની અંદર રોડ, રસ્તા, પાણી, ગટર જેવી પ્રાથમિક જરૂરિયાતો પૂરી થઈ નથી અને ગઢડાના લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અને આ ત્રીસ વર્ષના શાસનનો અંત આવશે અને ચોક્કસપણે કોંગ્રેસ નગરપાલિકાની અંદર સત્તા પર આવશે તેવો મજબૂત વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, મનસુખ વાળા, ગઢડા.